યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે ઇન્ડિયન કુકિંગ વિથ yasmin કિચનમાં. તો આજે આપણે એક નવી રેસિપી લઈને આવી ગયા છીએ તમારી સમક્ષ. તો આ રેસિપી ફક્ત મિનિટોમાં જ બની રહે છે, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો સૌપ્રથમ આપણે બટેટાનું ખમણ કરી લીધું છે અને કોબીજનું ખમણ કરી લીધું છે. ખમણી વડે એકદમ સરસ બંનેનું ખમણ કરી લીધું છે ને બંનેને એકદમ સરસ ધોઈ લીધા છે અને લઈ લીધી છે તપેલી. તપેલીમાં એડ કરી દેશું ખમણી વડે ખમણ કરેલા આપણા કોબી અને બટેટા. અને ડુંગળીને એકદમ સરસ હાથથી સુધારી લીધી છે, પાતળી સ્લાઇસ કરી છે અને હાથથી એકવાર મસળીએ તો આવી રીતે છૂટી છૂટી એકદમ સરસ થઈ જશે. તો હવે આપણે તપેલીમાં ડુંગળી એડ કરી દીધી છે. ત્યારબાદ બટેટાનું ખમણ લઈ લીધું છે અને કોબીનું ખમણ આપણે ત્રણેય સરખા ભાગમાં જ લીધા છે, કોબી, બટેટા અને ડુંગળી. હવે એમાં એડ કરશું red chilli sauce. Red chilli sauce આપણે એડ કરી દીધું છે, જેનો ટેસ્ટ બેસ્ટ લાગે છે. ત્યારબાદ લીધું છે ગ્રીન ચીલી સોસ. હવે નાખશું tomato ketchup, tomato sauce. Green chilli sauce, red chilli sauce અને ટમેટો સોસ ત્રણેય એડ કરી દીધા છે ડુંગળી, બટેટા અને કોબીજમાં. હવે નાખશું લાલ મરચું પાવડર તીખાસ માટે, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, નમક સ્વાદ અનુસાર, આદુ લસણની પેસ્ટ જે ઘરે જ બનાવેલી છે આપણે. ત્યારબાદ લીધી છે ધાણા ભાજી. બધા જ મસાલા એડ કરી દીધા છે. તીખું આપણે રેડ ચીલી સોસ અને ગ્રીન ચીલી સોસ હોય છે એ પ્રમાણે લાલ મરચું પાવડર નાખ્યું છે. તમારે જેટલું તીખું બનાવવું હોય એ પ્રમાણે નાખી શકો છો. હવે લઈ લીધો છે ચણાનો લોટ. તો અહીંયા આપણે ચણાનો લોટ એડ કરી દઈશું અને ત્યારબાદ નાખશું લીંબુ. તો લીંબુ નીચોવી દઈશું આપણે. તો અહીંયા લીંબુ આપણે નાખી દીધું છે અને બધા મસાલાને કરી લીધા છે મિક્સ. અહીંયા આપણે હાથ વડે એમને મિક્સ કરીએ તો થઈ ગયા છે. તમારે પાણીની જરૂર પડે તો થોડુંક જ પાણી એડ કરી દેવાનું. ત્યારબાદ સુધારીને લીધો છે ફુદીનાના પાન, જેનો ટેસ્ટ બેસ્ટ આવે છે આ કબાબોમાં. તો હવે બધા જ મસાલા આપણા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. આપણું ટેક્સચર બનીને થઈ ગયું છે રેડી એકદમ સ્વાદિષ્ટ કબાબ બનાવવા માટે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવું ટેક્સચર કબાબનું રેડી થઈ ગયું છે. તો અહીંયા કઢાઈ રાખી દીધી છે, તેલ મૂકી દીધું છે ગરમ કરવા માટે. તો હવે એક એક કબાબ આપણે હાથ વડે નાખતા જઈશું ને એકદમ સરસ બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી તળી લેશું. એનો કલર છે ને બેસ્ટ આવી જાય છે અને એકદમ સરસ Crunchy કબાબ બને છે. એકવાર બનાવશો તો વારંવાર ખાવાનું મન થઈ જાય ને એટલી ટેસ્ટી આ કબાબ બને છે. તો એકદમ ધીમા તાપે તળશું એટલે અંદરથી કાચી ન રહી આપણી કબાબ. તો તૈયાર છે આપણી એકદમ સ્વાદિષ્ટ ટેસ્ટી ટેસ્ટી કબાબ. એકવાર બનાવશો તો વારંવાર ખાવાનું મન થઈ જશે એવી કબાબ બને છે અને ટમેટો કેચઅપ સાથે કરીએ સર્વ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, કરી દેજો શેર કરી દેજો, એટલે બીજા બહેનો પણ બનાવી શકે ને આ કબાબ છે ને બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો વિડીયોને કરી દો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ.